છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદને પગલે સંખેડાથી હાડોદ રોડ પર પાણી ફરી વળ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં વહેલી સવારથી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરવા પામી હતી. સંખેડામાં વહેલી સવારથી વરસાદ વરસતા રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સંખેડાથી હાંડોદ રોડ ઉપર સુંદરવન સોસાયટી પાસે પાણી ભરાયું હતું. પાણી ભરાવાના લીધે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો સંખેડા ગામમાં પણ મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે બે કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. મોસમના પહેલા જ વરસાદમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. આવી સ્થિતિનું નિર્માણ થયું છે. સંખેડામાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠવા લાગ્યા છે, કારણ કે લોકો ભરાયેલા પાણીના કારણે હેરાન પરેશાન થઈ ગયા હતા. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાવા પામી હતી.